મારી સાથે અત્યારે ભરતભાઈ સુતરિયા અમરેલીના સાંસદ જોડાયેલા છે. ભરતભાઈ, કૌશિક વેકરિયાને મંત્રી પદ આપવામાં આવ્યું છે, શું કહેશો?
કૌશિકભાઈને પહેલા તો શુભકામના પાઠવું છું. યુવાન છે, ભણેલ ગણેલ છે અને કામ કરવાની શક્તિ છે, તેને તક મળી તે બદલ એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને અમારી પ્રદેશ નેતૃત્વ અને રાષ્ટ્રીય નેતૃત્વ એને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
હવે અમરેલી જિલ્લામાંથી પ્રતિનિધિત્વ મંત્રીમંડળમાં આવી ગયું છે.
જી, એના માટે અમરેલી આખો અમરેલી જિલ્લો ખુશીની લાગણી વ્યક્ત કરે છે.
પણ ઘણી બધી વખત નામ કૌશિક વેકરિયાનું ચર્ચામાં પણ આવ્યું, પછી એવું પણ સામે આવ્યું કે જે આખો જે પાયલ ગોટી કેસ બન્યો, સી સમરિંગ ભરાય, અને પછી એ પછી નક્કી હતું કે કૌશિક વેકરિયાનું સ્થાન છે. મહેશ કસવાલાનું પણ નામ ચર્ચામાં હતું. આખરે કૌશિક વેકરિયા ઉપર મહોર લાગી, એમની પાછળનું કારણ તમને શું લાગે?
નહીં, એ તો ખાલી વાતો હતી. નામ તો આજ અમે સાથે બધા બેઠા હતા, કોલ આવ્યો છે. બાકી બધા પાંચે પાંચ ધારાસભ્ય હું સાથે જ હતા અને પેલા કઈ નામ હાલતું હોય ન હાલતું હોય, કદાચ મીડિયામાં હાલતું હોય, પણ અમારા લેવલે એવું કઈ હતું નહીં.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
મારી સાથે અત્યારે ભરતભાઈ સુતરિયા અમરેલીના સાંસદ જોડાયેલા છે. ભરતભાઈ, કૌશિક વેકરિયાને મંત્રી પદ આપવામાં આવ્યું છે, શું કહેશો?
કૌશિકભાઈને પહેલા તો શુભકામના પાઠવું છું. યુવાન છે, ભણેલ ગણેલ છે અને કામ કરવાની શક્તિ છે, તેને તક મળી તે બદલ એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને અમારી પ્રદેશ નેતૃત્વ અને રાષ્ટ્રીય નેતૃત્વ એને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
હવે અમરેલી જિલ્લામાંથી પ્રતિનિધિત્વ મંત્રીમંડળમાં આવી ગયું છે.
જી, એના માટે અમરેલી આખો અમરેલી જિલ્લો ખુશીની લાગણી વ્યક્ત કરે છે.
પણ ઘણી બધી વખત નામ કૌશિક વેકરિયાનું ચર્ચામાં પણ આવ્યું, પછી એવું પણ સામે આવ્યું કે જે આખો જે પાયલ ગોટી કેસ બન્યો, સી સમરિંગ ભરાય, અને પછી એ પછી નક્કી હતું કે કૌશિક વેકરિયાનું સ્થાન છે. મહેશ કસવાલાનું પણ નામ ચર્ચામાં હતું. આખરે કૌશિક વેકરિયા ઉપર મહોર લાગી, એમની પાછળનું કારણ તમને શું લાગે?
નહીં, એ તો ખાલી વાતો હતી. નામ તો આજ અમે સાથે બધા બેઠા હતા, કોલ આવ્યો છે. બાકી બધા પાંચે પાંચ ધારાસભ્ય હું સાથે જ હતા અને પેલા કઈ નામ હાલતું હોય ન હાલતું હોય, કદાચ મીડિયામાં હાલતું હોય, પણ અમારા લેવલે એવું કઈ હતું નહીં.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.